Jamnagar માં શ્રાવણી લોકમેળો વર્ષોથી યોજાય છે. પ્રદર્શન ગ્રાઉન્ડને લઈને આ વખતે અસમંજસ હતું અને પ્રદર્શન ગ્રાઉન્ડમાં જ મેળો યોજવાનું કીધું છે. શું લાગે છે, જગ્યા ટૂંકી પડશે, ટ્રાફિકને થશે કે લોકોને અગવડ પડશે, શું કહેશો?
Jamnagar મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અંધેરી નગરીને ગંડુ રાજા જેવું શાસન આ મહાનગરપાલિકાના શાસનો અધિકારીઓ ચલાવે છે. જ્યારે Jamnagar માં અત્યારે એસટી ડીપોનું નવનિર્માણનું કામ ચાલુ હોય ત્યારે એસટી ડીપો છે તે પ્રદર્શન ગ્રાઉન્ડમાં ટ્રાન્સફર કરેલું હોય, એટલે કે અડધું પ્રદર્શન ગ્રાઉન્ડ એસટી ડીપાને ફાળવેલું છે અને અડધામાં મેળો કરવાની વાત છે. જ્યારે Jamnagar માં મેળો થાય છે ત્યારે જે ત્રણ દિવસ મુખ્ય સાતમ આઠમ ને નોમ કે એટલી બધી ભીડ થાય છે કે રસ્તા બધા જામ થઈ જાય છે જ્યારે આખું પ્રદર્શન ગ્રાઉન્ડ હોય છે ત્યારે. પણ આ તમને જેમ વાત કરી અંધેરી નગરીના ગંડુ રાજા જેવું કે અડધા જ પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેળો યોજી અને જે મેળો કરવાનું આયોજન કર્યું છે, ના કરે ભગવાનને કોઈ એવો અનિચ્છનીય બનાવ બનશે તો એની જવાબદારી કોની? એ માટે અમારે ભારતીય જનતા પાર્ટીના શાસનોને કહેવું છે કે કોર્ટમાં સોગંદનામું રજૂ કરે કે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ બનશે તેની સંપૂર્ણ જવાબદારી તે લોકોની રહેશે.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી કે સૂચન આપ્યું, શું કહેશો?
તમને જે મેં વાત કરી કે Jamnagar મહાનગરપાલિકા બસ એક સિમેન્ટ કોન્ક્રીટ કરીને જંગલ, સિમેન્ટના જંગલનું શાસન કર્યું છે કે Jamnagar ની પ્રજાને એક Jamnagar એક ક્રિકેટ માટે આખા વિશ્વમાં પ્રસિદ્ધ થયેલું છે કે Jamnagar પાસે અત્યારે એક એક ક્રિકેટનું ગ્રાઉન્ડ નથી. Jamnagar ની આ પરિસ્થિતિ છે, જેટલા Jamnagar ના જે કોમન પ્લોટો મહાનગરપાલિકાના હતા તે વેચી વેચી અને જે લાખના બાર હજાર કરી કહી શકાય તેવા કામ કર્યા છે. અનેક વખત અમે રજૂઆત કરી કે વૈકલ્પિક જગ્યા કરો, પબ્લિકને મુશ્કેલી ન થાય અને ખોટી ગીચતા ન થાય તે બાબતનું કોઈ ગ્રાઉન્ડ ગોતી ત્યાં કોઈ જગ્યાએ મેળો કરવામાં આવે, છતાં પણ આ લોકો પોતાની તાનાશાહી સરકારની જેમ પોતાના મનમાની મુજબ જ કાર્ય કરે છે.
તમારી દ્રષ્ટિએ પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેળાની જગ્યા કેટલી યોગ્ય?
તમને જે મેં વાત કરી ને કે જ્યારે આખું પ્રદર્શન ગ્રાઉન્ડ લોકમેળા માટે હોય છે ત્યારે જે ત્રણ મુખ્ય દિવસ છે સાતમ આઠમ ને નોમ, ત્યારે પબ્લિક સમાતી નથી, ટ્રાફિક જામના પ્રોબ્લેમો થાય છે. અત્યારે તો અડધું ગ્રાઉન્ડ જ છે, તો આમાં કઈ રીતે પોસિબલ થશે? એટલે આ એક કોમન પ્રશ્ન છે, તે લોકોને પણ આ વસ્તુની ધ્યાન છે, છતાં પણ આ શું કામ કરેલું છે? એટલે જ મારે તમને કહેવું પડે છે કે આના બાબતે કોર્ટમાં સોગંદનામું રજૂ કરવું પડે અને એ લોકોને સંપૂર્ણ જવાબદારી એ લોકોને લેવી પડે.